જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. હલો મિત્રો, તો આપણે છે ને મરચીમાં માઇકો રાજા પાવાનું ચાલુ છે. જો તમે જોઈ શકો છો, આપણે ટપક માટે રાતે માઇકો રાજા મરચીમાં જવા દેવાનું છે. આ માઇકો રાજા છે, એગ્રોસીલનું વેમકોન ક્રોપ રૂટ બૂસ્ટર માઇકો રાજા વીએમ. જ્યાં તમે જોઈ લ્યો, આ આપણે ગમે એ વસ્તુને વાવી હોય ને તરત છોડવો રોપ્યો હોય ને એમાં પાઈ દેવાનું. આ જે રૂટિંગ જળ હોય ને એનો વિકાસ, તંતુ મૂળનો વિકાસ કરવા માટેનું છે. એટલે આ ફરજિયાત જવાનો ટુવા દે શકો ટુવા અને ટપકમાં ચડાવે શકો ટપકમાં પાઈ દેવાનું. અને આપણે ખોલી અંદરથી કેવું નીકળે જરાક જોઈ લ્યો. જોઈએ આપણે આમાં અંદરથી કેવો નીકળે પાવડર. આમાં અંદરથી આવો કાળા કલરનો પાવડર નીકળે છે અને પાણીમાં નાખ્યા ભેગો ઉગરી જાય. આનો ટુવા પણ દઈ શકો અને ટપકમાં પણ ચડાવી શકો. આપણે ટપકમાં ચડાવવાનું છે અને રીંગણીમાં આજે મરચીમાં ટપકમાં ચડાવવાનું છે. કાલે રીંગણીમાં આપણે એને ટુવા દેવાના છે. તો હાલો મિત્રો, જો આપણે બેરલ ભરી લીધું છે માઇકો રાજાનું અને આ પંપ ભરવાનો હાલે છે. આ માઇકો રાજાનું ખોખું પડ્યું છે અને આમાં આપણે રીંગણીમાં ટુવા દેવાના છે. હમણાં આપણે આગળ નેક્સ્ટ વીડિયો આગળ આગળ વિડીયોમાં જોઉં ત્યાં માઇકો રાજા આપણે આ બેરલમાં ઉગાડ્યા છે પીપળામાં. અને આ માઇકો રાજાનું પંપ ભરે છે ડાયરેક્ટ. એ આપણે નોઝલ કાઢી અને એમાં આપણે એના ડબલા ચડાવ્યા છે.
એ નળી આમ બેરલમાં રાખજે,
પંપ ચાલુ ચાલુ રાખીને એમનો એક એક ડબલો આમ ખાલી કરતું જવાનું.
ભલે ભરાય.
આગળ આપણે આગળ વિડીયોમાં જોઉં. અને તમે માઇકો રાજા મિત્રો કેવી રીતના ચડાવો એ મને જરાક કહેજો. જે આપણા પંપ રહ્યા, આ ચારે ચાર માટીઓ આમને વાયલા આવે. જમીનમાં મારે થોડોક ગારો વધારે છે એટલે માટી ખૂસતા જાય છે. જો આવી રીતના પંપ ચાલુ રાખે અને ડબલેથી આવી રીતે રેડતા જાય. જો આમ તમે જોઈ લ્યો, આ રીંગણી આપણે કાલે વાવી હતી, એના જે ટુવા દેવાનો હાલે છે. માથે વરસાદ પણ આવી ગયો. એક આ ટુવા દેવાય છે એટલે કમ્પ્લીટ.
મલ્ચિંગ થોડુંક વિખાઈ ગયું છે. આપણે આ વરસાદમાં પાણી બહુ ભરાણું હતું એટલે બહુ હરખું નથી રહ્યું, પણ હાલી જાય, વાંધો નહીં આવે. થોડુંક હમું કરવું પડે, મહેનત થોડીક વધી. અમારે ત્યાં ચાલુ વરસાદે લગભગ દસ પંદર દિવસ થયા છે. ચાલુ વરસાદમાં બધું કામ ચાલુ રાખવું પડે છે. બાકી જો આમ માઇકોરાજાને ટુવા દઈ દેવાના એટલે આપણે છોડવા ફેલ ના જાય અને રોટી જળનો વિકાસ બહુ થાય. રૂટિંગ જે જળ હોય ને એનો વિકાસ બહુ થાય. જે તમે જોઈ શકો આમને આ લગભગ તમે ગારામાં ને ગારામાં જ કામ કર્યું એટલે બહુ વાલામાં નથી થતું.